નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad પોલીસે આગામી નવરાત્રી ઉત્સવની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. tharad પીએસઆઈ સીપી ચૌધરીના નેતૃત્વમાં પોલીસ ટીમે નગરમાં વિવિધ ગરબા સ્થળો અને શેરી કાર્યક્રમોની મુલાકાત લીધી છે. પોલીસ અધિકારીઓએ સ્થાનિક આયોજકો અને સમુદાયના સભ્યો સાથે બેઠક યોજી છે. આ બેઠકમાં સંભવિત પડકારો અને સુરક્ષા વ્યવસ્થા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે. પોલીસે આયોજકોને સંપૂર્ણ સહયોગની ખાતરી આપી છે. ગુજરાત અને રાજસ્થાનની સરહદ પર સ્થિત શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજથી આસો નવરાત્રિનો પ્રારંભ થયો છે. બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થયેલા આ પવિત્ર પર્વમાં પ્રથમ નોરતે મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. દેશના એકાવન શક્તિપીઠમાં આદિશક્તિપીઠ તરીકે ઓળખાતા અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. મંગળા આરતી બાદ ભક્તોએ ચાચર ચોકમાં ગરબા રમી માતાજીના ગુણગાન કર્યા હતા. ઊંઝા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન મોટરસાયકલ અને એક્ટિવા ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે deesa માં શંભુભાઈ ઉર્ફે રામુ રાજપૂતની ધરપકડ કરી છે. બ્રાહ્મણવાડા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન પોલીસને એક શંકાસ્પદ Hero H F Deluxe motorcycle મળી આવી અને ચાલક પાસે વાહનના કાગળો માંગતા તે સંતોષકારક જવાબ આપી શક્યો ન હતો. આ પછી પોલીસે તેની પૂછપરછ કરતા વધુ ચોરીના કિસ્સાઓ સામે આવ્યા અને આરોપી પાસેથી કુલ પાંચ વાહનો કબજે કરવામાં આવ્યા છે, જેમાં ચાર એક્ટિવા અને એક મોટરસાયકલનો સમાવેશ થાય છે. આ વાહનોની કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખ થવા જાય છે. આજથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે ખેલૈયાઓ માટે એક ખુશખબર આવ્યા છે. સુરત ખાતેથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમી શકશે તે પ્રકારની જાહેરાત કરી છે. આ સાથે જ કોમર્શિયલ ગરબા આયોજકોની ચીમકી પણ આપી છે કે કોમર્શિયલ ગરબા માટે એને બધી જ વ્યવસ્થાઓ સંપૂર્ણપણે કરવાની રહેશે અને કોઈ પણ પ્રકારની ભક્તિને ખલેલ પહોંચે તે પ્રકારના ઘટના કે આ પ્રકારના ગીતો એ ચલાવી લેવામાં આવશે નહીં.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
banaskantha જિલ્લાના સુઈગામ અને vav તાલુકામાં ભારે વરસાદને કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ સમયે રબારી સમાજના અધિકારીઓએ સોશિયલ મીડિયા દ્વારા રૂપિયા ચાર લાખની રકમ એકત્ર કરી હતી. સુઈગામ અને vav તાલુકાના ઓગણીસ ગામોના આઠસો બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. મોરીખા, તીર્થગામ, માડકા, ભાઈસર, ભટાસણા, ડેડાવા, ગોલમાલ તેમજ નાડોદર, બુકણા, લોદરણ, ભાખરી, ઢીમા, ધનાણા, શેડ, દુધવા, કુંભારખા, લીંબાળા, જલોયા અને ચોળા ગામના બાળકોને આ સહાય મળી છે. બનાસ ડેરીની આગામી ચૂંટણીમાં નિયામક મંડળ બિનહરીફ બનવાની શક્યતા વધી છે. પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે મોટાભાગની સીટો પર સર્વસંમતિથી ડિરેક્ટર ચૂંટાશે. આ નિવેદનથી પશુપાલકોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. થરાદ તાલુકાના ગામોમાં શંકરભાઈ ચૌધરી અને પરબતભાઈ પટેલની સંયુક્ત હાજરી જોવા મળી રહી છે. આ બાબત થરાદ સીટ પર બિનહરીફ ચૂંટણીના સંકેત આપે છે. બંને નેતાઓ એકબીજાના કાર્યોની પ્રશંસા કરી રહ્યા છે. થરાદ તાલુકાની વડાદર ગામની ડેરીમાં અગાઉ સાધારણ સભા મામલે ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. આથી ડેરીના મંત્રીએ એક અઠવાડિયામાં સાધારણ સભા યોજવા ખાતરી આપ્યા બાદ પણ સભા ન બોલાવાતા શનિવારે રોષ ભરાયેલા ગ્રામજનોએ ડેરીને તાળું મારી દીધું હતું. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે ડેરીના મંત્રી પોતાની મનમાની ચલાવી રહ્યા છે. નિગમ અનુસાર દર વર્ષે સાધારણ સભા યોજી ચેરમેન અને સભ્યોની લોકશાહી પદ્ધતિથી પસંદગી થવી જોઈએ, પરંતુ મંત્રીએ પોતાના નજીકના લોકોને ભેગા કરી મનપસંદ સભ્યોની પસંદગી કરી અને ચેરમેન બનાવ્યા હતા. ગ્રામજનોના વિરોધ વચ્ચે ડેરીના વધારો ચૂકવવા વિક્ષેપ સર્જાયો હતો અને અંતે લોકોએ ડેરી તાળું મારવાની તૈયારી કરી હતી. જો કે ઘટનાની જાણ થતાં પોલીસે સ્થળે પહોંચી તાળું મારવાની મંજૂરી અટકાવી હતી. આજથી નવલી નવરાત્રીની શરૂઆત થઈ છે ત્યારે ગુજરાતમાં મેઘરાજાએ ફરી એકવાર માહોલ બનાવ્યો છે. હવામાન વિભાગે બાવીસમી સપ્ટેમ્બરે પહેલા નોરતાના દિવસે દક્ષિણ ગુજરાતના છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે પણ રાજ્યના અનેક વિસ્તારો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે, જેના કારણે ગરબાના આયોજકો અને ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પશ્ચિમ રેલવે મંડળીય સમિતિ બેઠક જયપુર ખાતે યોજાયેલી, જેમાં બેઠક બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર ઉપસ્થિત રહીને સંસદીય મત વિસ્તાર સંબંધિત અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવ્યા છે. જેમાં palanpur લક્ષ્મીપુરા બ્રિજના ટેન્ડરની કાર્યવાહી ઝડપી કરવા, ભુજ બાંદ્રા ટ્રેનને નિયમિત કરવામાં આવે તેવું સૂચન કર્યું છે. તેમજ જ્યાં પણ રેલવે લાઇન પસાર થાય છે ત્યાં ખેડૂતોને ખેતરો સુધી પહોંચવા અંડરગ્રાઉન્ડ યોગ્ય રસ્તાઓ મળે તેવું નિરાકરણ કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા મથક palanpur રેલવે સ્ટેશનનું નવીનીકરણ કરવામાં આવે, બાડમેર palanpur જૂની ટ્રેન જે હાલમાં બંધ છે તેને પુનઃ શરૂ કરવામાં આવે જેવા મુદ્દાઓ અંગે ઉત્તર પશ્ચિમ રેલવે જોધપુર અને જયપુર લેખિત તથા મૌખિક બંને રીતે સૂચન કરીને ઝડપી નિરાકરણ લાવવાની માગણી તેઓએ કરેલી છે.